અમદાવાદ પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં ક્રાઈમ કોન્ફરન્સ યોજાઈ છે, જેમાં જેસીપી, ડીસીપી, એસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. પોલીસના દાવા મુજબ શહેરના ગુનાઓની સંખ્યા ઘટી રહી છે. બે હજાર ચોવીસમાં જાહેરમાં સીસીટીવી લગાવવાનો આદેશ અપાયો હતો, જેના પરિણામે લોકભાગીદારીથી અત્યાર સુધીમાં બાવીસ હજાર સાતસો છોતેર કેમેરા લગાવાયા છે. બે હજાર પચીસથી બીજા તબક્કાનું કામ શરૂ થશે. કેમેરાની મદદથી ગુનાઓના ડિટેક્શનમાં ઝડપ આવી છે, ત્યારે ખાસ કરીને લૂંટના કેસમાં ગયા વર્ષે સિત્યાસી પોઈન્ટ બે ટકા કેસ સોલ્વ થયા હતા, જ્યારે આ વર્ષે સો ટકા કેસ ઉકેલાયા છે. રથયાત્રા અને વિમાન દુર્ઘટનામાં પણ પોલીસે ઇમરજન્સી સેવાના અન્ય વિભાગો સાથે મળીને અસરકારક કામગીરી કરી છે. અમદાવાદ પોલીસ હાલ NightPatrolling અને અસામાજિક તત્વો સામે પણ સજ્જ છે.
આજે આપણે અમદાવાદ શહેરમાં છેલ્લા છ મહિનાના જે ગુનાઓ છે એની સમીક્ષા કરવામાં આવી અને એક ઓર મુદ્દા જે અગત્યના લીધા છે, બાકી પણ મુદ્દાઓ છે જે સીસીટીવીના છે. તો ક્રાઇમની સ્થિતિ આમ એકંદરે જોઈએ તો કાબુ હેઠળ છે. સતત આપણે ફર્સ્ટ પાર્ટના જે ટોટલ બધા સિરિયસ ગુનાઓ જે ગણીએ, જેમાં ધાડ, લૂંટ, ખૂન, મારામારી બધી આવે છે, એ થોડું ઘટી રહ્યો છે. ત્રેવીસમાં છ મહિનામાં છ હજાર પાંચસો ચોત્રીસ હતા, ચોવીસમાં પાંચ હજાર પિછત્તર હતા અને આ વર્ષે અડતાલીસો ત્રેપન છે, એટલે થોડું ઘટી રહ્યો છે. બીજા હેડ હેઠળ પણ એકંદરે કંટ્રોલમાં છે. પણ આપણે એક જો સૌથી અગત્યના પ્રોજેક્ટ હાથમાં લીધા હતા સીસીટીવીના, એના બે હજાર ચોવીસના મઈ મહિનામાં આપણે એક હુકમ કરેલું તમામ પીઆઈઓને, એસીપી, ડીસીપી એ લોકો પાસે જઈ સોસાયટીઓ મિટિંગ કરે, મોલ અને જેટલા પર આગેવાનો સાથે મિટિંગ કરે અને વધારેમાં વધારે લોકો સ્વેચ્છાએ સીસીટીવી લગાડે એ એના માટે આપણે સૂચન કરેલું. અને એને કહેતા મને ખૂબ જ હર્ષ થાય છે કે અત્યાર સુધી મેં બાવીસ હજાર સાતસો ચોહત્તર કેમેરા એટલે અમદાવાદ શહેરમાં લોકોએ લોકફાળી લોક મતલબ પોતાની સ્વેચ્છાથી આ લોકો લગાડ્યા છે અને એનાથી આપણે પોલીસને બહુ મદદ મળી રહી છે. પછી આ બાવીસ હજાર સાતસો ચોહત્તર કેમેરા મેં પૈકી આપણે આ ચાલુ વર્ષે માર્ચ મહિનામાં બીજો પ્રોજેક્ટ સીસીટીવીનો હાથે લીધું. જે રીતે સરકાર કેમેરા લગાડીને સરકારી કેમેરા મારા કંટ્રોલમાં આવે છે, એ રીતે જો લોક ભાગીદારીથી આ જે પ્રાઇવેટ કેમેરા છે એ પૈકી જે જાહેર રોડવાળા છે, જે પોલીસના માટે રિલેવન્ટ હોય, એની પણ ફીડ પોલીસ સ્ટેશનમાં પણ મળે અને કંટ્રોલમાં પણ મળે. એટલે અમે સરકારનો કોઈ ખર્ચ નથી, લોક ભાગીદારીથી લોકો પાસેથી થોડી એનો એન્કરેજ કરી જીટીપીએલ સાથે પણ આપણે સંપર્ક કર્યો, એટલે એની પણ ફીડ આપણે હાલમાં પોલીસ સ્ટેશનમાં પણ આવી રહી છે અને કંટ્રોલમાં પણ આવી રહી છે.